હેલો ફ્રેન્ડ, ફરીથી એકવાર સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે સરસ મજાનું ટેસ્ટી અને બિલકુલ પણ કડવું ન લાગે તેવું કારેલાનું શાક બનાવવાના છીએ, જે નાનાથી મોટા દરેક વ્યક્તિને ભાવે છે. કારણ કે નોર્મલી બાળકો અને ઘણી વખત મોટાઓ પણ કારેલાનું શાક નથી જમતા, પરંતુ તમે આ મેથડથી જો કારેલાનું શાક બનાવશો તો સહેજ પણ કડવું નહીં રહે અને બહુ જ ટેસ્ટી બનશે. તો આવો તેની રેસિપીને જોઈ લઈએ અને તેની પહેલાં તમે મારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, એ ટોટલી ફ્રી છે. તો રેસિપી તરફ આગળ વધીએ. તો તેના માટે મેં 250 ગ્રામ જેટલા એકદમ કૂણા કારેલા લીધા છે અને તેની પતલી એવી છાલ સહેજ સહેજ કાઢી લીધેલી છે. અને આ કારેલાને આ રીતે બી નથી કાઢવાના, પતલી એવી સ્લાઇસ કરી લેવાની છે. હવે અહીંયા સ્લાઇસ થઈ જાય એટલે તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું અને તેમાં મસાલા કરશું. તો અડધી ચમચી જેટલું ધાણા જીરું, 1/4 ટીસ્પૂન હિંગ, 1/4 ટીસ્પૂન જેટલી હળદર અને સાથે જ એટલું જ આપણે મસાલો એડ કરવાનો છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. ત્યારબાદ એમાં આમચૂર પાવડર એડ કરશું અડધી ચમચી જેટલો અને ત્યારબાદ 4થી 5 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી દેવાનો છે. સાથે અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને અડધી ચમચી શેકેલું ધાણા જીરું અને અડધી ચમચી વરિયાળીનો પાવડર એડ કરીને બધી જ વસ્તુઓને આપણે જે કારેલાની સ્લાઇસ કરી છે તેમાં કોટ કરી દેવાની છે. તો સરસ મજાનું અહીંયા કોટિંગ થઈ ગયું છે. તો હવે એક પેનમાં આપણે તેલ ગરમ કરી અને આ જે સ્લાઇસ કરીને રાખેલી કારેલાની તેને મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર તળી લેવાની છે. તો બધી જ સ્લાઇસને આપણે આ રીતે તળી લેશું અને થોડું થોડું વચમાં ચલાવતા જશું. થોડું ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને તળી લેવાની છે. ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે હવે આપણે તેને પેનમાંથી બહાર કાઢી લેશું અને થોડી વાર તેને સાઈડ પર રાખીશું અને હવે શાકની ગ્રેવીની તૈયારી કરીશું. તો તેના માટે મેં અહીંયા એક મિક્સર જારમાં એક લીલું મરચું, એક મોટી સાઇઝની ડુંગળી અને એક મોટું સાઇઝનું ટમેટું લીધેલું છે અને હવે તેને મિક્સર જારમાં સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. તો અહીંયા આપણી ગ્રેવી રેડી થઈ ગઈ. તો એ જ પેનમાં આપણે ફરીથી તેલને ગરમ કરી અને વઘાર કરીશું. તો અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલું જીરું અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી અને જે ગ્રેવી બનાવેલી તેને તેમાં એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરવાની છે અને હવે તેનું પાણીને બળવા દેવાનું છે. તો સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર વચમાં ચલાવતા જશું અને સરસ મજાનું તેમાંથી પાણી બળી જાય અને તેલ છૂટું પડી જાય એટલે ફરીથી તેમાં મસાલા કરશું. તો 1/4 ટીસ્પૂન જેટલી હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું, લાલ મરચું, મીઠું અને ખાંડ એડ કરી દઈશું અને ફરીથી તેને સારી રીતે ચલાવી અને મિક્સ કરી દઈશું. મસાલા સરસ મજાના એકાદ મિનિટમાં સતળાઈ જાય એટલે આપણે જે કારેલાની સ્લાઇસ તળીને રાખેલી તેને તેમાં એડ કરી દેવાની છે અને ફરીથી તેને પણ તેમાં સારી રીતે મિક્સ કરી દઈશું અને એકાદ મિનિટ માટે ધીમા તાપ પર રાખશું. એકાદ મિનિટ થઈ જાય એટલે આ સ્ટેજ પર આપણે ગેસને બંધ કરી દેવાનો છે. તો અહીંયા સહેજ પણ કડવું ન લાગે તેવું એકદમ ટેસ્ટી, નાનાથી મોટા સૌને ભાવે તેવું કારેલાનું શાક રેડી થઈ ગયું છે. તો આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને મારા વિડીયોઝ ગમે તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.